શું તમે પણ તમારો મતદાર ઓળખપત્ર, વોટર કાર્ડ ડાઉનલોડ કરવા માંગો છો, પણ તમને તમારો EPICNumber ખબર નથી? EPICNumber વગર તમે તમારો વોટર કાર્ડ ડાઉનલોડ નથી કરી શકતા અને ના તો કોઈ એમાં સુધારો વધારો કરી શકો છો. એટલા માટે જો તમારે વોટર કાર્ડ ડાઉનલોડ કરવું હોય કે તેમાં સુધારા વધારા કે ફેરફાર કરવો હોય તો EPICNumber જાણવો ખૂબ જ જરૂરી છે. આજના આ વિડીયોમાં હું તમને તમારો EPICNumber શોધવાના ત્રણ સાચા અને સરળ રસ્તા બતાવીશ. આ રીતેથી તમે તમારો અથવા તમારા પપ્પા, દાદા કે કોઈ પણ પરિવારના સભ્યનો EPICNumber સરળતાથી શોધી શકો છો. વિડીયો બહુ કામનો છે, એટલે દરેક સ્ટેપ ધ્યાનથી જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ રીત, ઇલેક્શન કમિશનની ઓફિશિયલ સાઇટ પરથી EPICNumber શોધો. સૌથી પહેલાં તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો. ત્યારબાદ સર્ચ બારમાં વોટર લખીને સર્ચ કરો. તમને ElectionCommission of ઇન્ડિયાનું ઓફિશિયલ પોર્ટલ દેખાશે, એની પર ક્લિક કરો. ક્લિક કરતાં જ તમે મતદાર યાદીની ઓફિશિયલ સાઇટ પર પહોંચી જશો. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે સીધા આવી શકો છો. હવે નીચે સ્ક્રોલ કરો અને "Search your name in electoral roll" પર ક્લિક કરો. તમારી સામે કંઈક નવું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમને ત્રણ વિકલ્પ દેખાશે. પહેલું EPICNumber દ્વારા શોધો, બીજું વિગત દ્વારા શોધો અને ત્રીજી મોબાઈલ નંબર દ્વારા શોધો. કારણ કે આપણને EPICNumber ખબર નથી, એટલે આપણે વિગત દ્વારા શોધો પર ક્લિક કરીશું. અહીં તમારે નીચેની માહિતી દાખલ કરવાની છે. અહીંયા તમારું રાજ્ય, ત્યારબાદ તમારી ભાષા જે હોય એ, તમારું નામ, પિતા પતિનું નામ, જન્મ તારીખ અથવા ઉંમર, લિંગ મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ, ત્યારબાદ જિલ્લો, ત્યારબાદ વિધાનસભા વિસ્તાર, ત્યારબાદ અહીંયા જે કેપ્ચર કોડ છે એ capture code same to same લખવાનો છે. બધું સાચું એન્ટર કર્યા પછી સર્ચ પર તમારે ક્લિક કરી લેવાનું છે. જો તમારો રેકોર્ડ મળે તો EPICNumber દેખાશે, પણ જો નો રિઝલ્ટ ફાઉન્ડ બતાવે તો ચિંતા નહીં કરો, બાકીના રસ્તા અજમાવો. બીજી રીત, મોબાઈલ નંબર દ્વારા EPICNumber શોધો. જો તમારા વોટર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો આ રીત સૌથી સરળ રીત છે. સર્ચ પેજમાં ત્રીજો વિકલ્પ સર્ચ બાય મોબાઈલ નંબર પસંદ કરો. હવે અહીંયા તમારું રાજ્ય પસંદ કરો. ત્યારબાદ તમારી ભાષા જે હોય એ, તમારો મોબાઈલ નંબર એન્ટર કરો. ત્યારબાદ અહીંયા જે કેપ્ચર કોડ દેખાય છે એ કેપ્ચર કોડ એન્ટર કરો. પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી નાખીને સર્ચ પર ક્લિક કરો. થોડીક ક્ષણોમાં જ તમારા મોબાઈલ નંબર જે વોટર કાર્ડ સાથે જોડાયેલો છે તેની આખી માહિતી દેખાશે અને ત્યાં તમારો EPICNumber પણ દેખાઈ જશે. ત્રીજી રીત, 2025ની નવી મતદાર યાદી, વોટર લિસ્ટ ડાઉનલોડ કરીને EPICNumber શોધો.
જો તમારો વોટર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નથી અને વિગત દ્વારા શોધો તો પણ નો ડેટા ફાઉન્ડ આવે છે, તો આ ત્રીજો રસ્તો 100% કામ લાગશે. મુખ્ય ડેશબોર્ડ પર પાછા જાઓ અને ડાઉનલોડ ઇલેક્ટોરલ રોલ પર ક્લિક કરો. હવે અહીંયા તમારું રાજ્ય પસંદ કરો, ત્યારબાદ જિલ્લો પસંદ કરો, ત્યારબાદ વિધાનસભા વિસ્તાર પસંદ કરો. અહીંયા તમારી ભાષા જે હોય એ રાખો. ત્યારબાદ રોલ ટાઈપમાંથી ડ્રાફ્ટ રોલ 2025 સિલેક્ટ કરો. ત્યારબાદ કેપ્ચર કોડ એન્ટર કરો. હવે નીચે જઈને તમારું ગામ, વોર્ડ પસંદ કરો. જો નામ ન મળે તો સર્ચ બારમાં તમારા ગામનું નામ સર્ચ કરી શકો છો. તમારું ગામ દેખાય તેની પર ક્લિક કરો અને ડાઉનલોડ સિલેક્ટ પીડીએફ પર ક્લિક કરો. પીડીએફ ડાઉનલોડ થયા પછી તેને ઓપન કરો. આમાં તમારા ગામની સંપૂર્ણ મતદાર યાદી હશે. અહીંથી તમે સરળતાથી તમારું નામ શોધી શકો છો. અને ખાસ વાત એ, પરિવારના કોઈપણ સભ્યનું નામ મળ્યું તો સામાન્ય રીતે તેના આજુબાજુ આખા પરિવારની એન્ટ્રી જ જોવા મળે છે. ફોટાના ઉપર અથવા પાસે જ EPICNumber લખેલો હોય છે. તો આ રીતે તમે ત્રણ સરળ રીતોથી તમારો EPICNumber મેળવી શકો છો. તમને કયો રસ્તો સૌથી વધુ ઉપયોગી લાગ્યો, કમેન્ટમાં જરૂર જણાવજો. વોટર કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારા મોબાઈલ નંબરનું લિંક થવું જરૂરી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા બધા પરિવારજનો અને મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ પોતાનો EPICNumber સરળતાથી શોધી શકે. ફરી મળીશું નવા ઉપયોગી માહિતી સાથે. જય હિન્દ.